વરસાદી કાસમા ગાય ખાબકી હતી, જેની જાણ શ્રીરંગ રાજેશ આયરેને થતાં તેઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડ અને કોર્પોરેશનની ટીમને જાણ કરી મૃત ગાયનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. Vadodara માં લક્ષ્મીપુરા રોડ પર આવેલા પુષ્પમ ટેનામેન્ટની સામે વરસાદની કાસમાં ગાય પડી ગઈ હતી, જેમાં તેનું મૃત્યુ થયું હતું. છાણી ફાયર બ્રિગેડ અને મહાનગરપાલિકાને કોલ કરતા તરત જ એક્શનમાં આવીને બહાર કાઢવામાં આવી હતી. તેમાં વોર્ડ નંબર 9ના શ્રીરંગ રાજેશ આયરે કોર્પોરેટર આવીને ગાયને બહાર કાઢવાની કામગીરીમાં જોડાયા હતા. સાથે જ ગાયના મૃતદેહને કોર્પોરેશનની ટીમને જાણ કરીને વિધિવત રીતે ગાયનું અંતિમ સંસ્કાર કરવામાં આવે તે માટે યોગ્ય જગ્યા પર મોકલવામાં આવી હતી.
ટુર્નામેન્ટની પાછળ આવેલી જે વરસાદી ખુલ્લી કાસ છે તેની અંદર અમને એક કોલ આવ્યો હતો અહીંયાના રહીશોનો કે અહીંયા એક ગાય તણાઈને આવેલી છે અને ત્યારબાદ ફાયરની ટીમ પણ અહીંયા આવી ગઈ અને સાથે જે પણ ગાય અહીંયા એક્સપાયર થઈ ગઈ હતી અને તેને ઉપાડવા માટે પણ અહીંયાથી ટીમને બોલાવી લીધી હતી. તાત્કાલિક ફાયરના ઓફિસરોની ખૂબ સુંદર, ખૂબ જ સારી કામગીરી રહી કે થોડાક જ સમયની અંદર, એટલે કે 10થી 15 મિનિટની અંદર ગાયને બહાર કાઢી લેવામાં આવી હતી. પણ ગાય અંદર મૃત્યુ પામેલી હતી, એટલે જે ઉપાડવાવાળા જે ગાય મરી ગયા પછી જેમનું જે આગળની જે ક્રિયા કરતા હોય છે એ Vadodara કોર્પોરેશનની ટીમને પણ અહીંયા બોલાવીને તે પણ ગાય અહીંયાથી ઉપાડીને લઈ ગયા છે. તેની પણ કામગીરી શરૂ કરી દીધી છે. સાથે હમણાં બીજો કોલ પણ આવ્યો છે કે ગોત્રી ગામની પાછળની સાઈડ પણ એક ગાય હમણાં પડી ગઈ છે અને તે ગાય જીવિત છે, તો ફાયરની ટીમ પણ હમણાં તાત્કાલિક ત્યાં જઈને તેનું પણ રેસ્ક્યુ કરવાના છે.
રોજ ગોત્રી ગામ પાસે ભાથીજી મહારાજના મંદિર પાસે જે કાસ પસાર થાય છે એની અંદર એક ગાય પડેલ છે એવો કોલ અમને Vadodara ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમમાં મળેલ હતો. ત્યારે TP 13 છાણી ફાયર સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે આવી જોતા ત્યાં આગળ મરેલી ગાય હતી, એટલે મરેલી ગાયને બહાર કાઢવાનું કાર્ય કરેલું છે. અમારી સાથે સહકારમાં અહીંયા સ્થાનિક કોર્પોરેટર શ્રી રંગ આયરે સાહેબ છે, અહીંયા આગળ અમારી સાથે સહકારમાં ઊભા છે. એમને જે પણ મરેલા ઢોર ઉપાડવાવાળા જે છે એમને તરત જ બોલાવી અને એમનો નિકાલ કરેલ છે. અમારા સ્ટાફે બહુ સારી કામગીરી કરેલ છે. એમને છેક સુધી એક અડધો કિલોમીટર સુધી ગાયને બહાર ખેંચી લાવી અને મેન રોડ પર લાવીને મૂકેલ છે.
જી, આપનું નામ?
Sub fire officer Kiran Bariya.